તો જય માતાજી ને જય બાબા રામદેવ પીર. અને જેની માથે બાબા રામદેવની દયા હોય ને એને જ સદાય લીલા લેર જ હોય. અને વાગી ગયા સાડા બાર, બાર હજી વાગ્યા છે ને હું ને મારા મમ્મી વીએ છે જો આપણે, કારણ કે શાક બનાવવાનું હોય બપોરાનું કરવું જોઈશે ને કાંઈક, એટલે વીઆયા છે વાડીમાં, એટલે દેશી રીંગણા તોડવા આપણે વાડીમાં છે તો ખરા, એટલે કીધું તોડી જાય થોડાક. એટલે જો વીઆયા હું ને મારા મમ્મી તપેલી લઈને.
જય માતાજી, જય બાબા રામદેવ પીર. અમે આવતા રહ્યા હે રીંગણા વીણવા. મોહન કે આજ રીંગણા શાક કરવું છે, રવિવાર હે ને તે કીધું હાલો રીંગણા શાક બનાવવાની. એટલે હંધો મસાલો લેવા હે, રીંગણા કોથમરી લઈશું આપણે, લસણ છે ને ઓલ બાજુ મેથી ઊભી હે, મેથી થોડી ઘણું હંધું લઈને કચરો નાખી અને શાક બનાવવા છે. હાલો આપણે હવે વીણવા વ્યા જાય.
હવે વીઆયા જો રીંગણા વીણવા. આપણે વાડી ક્યાં આખી હતી, હું અહીંયા ઘર ને આઈન બાજુ વાડી. હાલો મંડો તોડવા. આ કેવું છે જો અહીં રહ્યું કાંટાળા હો રીંગણા આપણે.
આને એ ન સારું, ખરાબ ખરાબ રીંગણા હોય ને એ નહીં લેવાના, સારું રીંગણા તોડવાના.
હમ પછી હળી બહુ જાય આપણે.
જાવા આવા કૂણા કૂણા લેવા હો.
એ રહ્યું હજી એક
જો હે ને મોટા રીંગણા તોડે ને તો સારું કૂણું જા આવડું આ રીંગણા લે જરે આવડે.
જો
આ હડી ગયેલા ભાઈ, હડો બહુ પડી ગયો એટલે હે ને ઘરના રીંગણા હોય એટલે હારા હારા રીંગણા લઈને શાક બનાવી વાળવાનું.
ઓલું વેચતા હોય ને તો દવા છાંટતા હોય, આમાં જ પછી.
હા, વેચતા નથી, ઘર પૂરતા હોય એટલે દવા બવા કાંઈ છાંટી નહીં. હાલો મોહનભાઈ થોડીક મદદ કરાવો એટલે જલ્દી વીણાઈ જાય રીંગણા.
હાલો કાયા કા વીણ નાખી રીંગણા. ફાઇનલી આપણે જો બધા રીંગણા વીણ લીધા જોતા એટલા, અને આમાં જો કોથમરી આટલી લઈ લીધી.
કોથમરી જામાં લસણ થોડુંક ઉંબર્યું, નનકું નનકું લસણ થયું, બહુ મોટું નહીં.
જો મને કાંટો લાગી ગયો તો અહીંયા
રીંગણા ઉતારીને ને કોઈ એટલે આમાં મોહનને કાંટો લાગી ગયો, લોહી નીકળી ગયું.
બ્લર થઈ જાય જો,
કે મોહન કે મમ્મી માં લોહી કેવું કે રાતું રાતું દુ હંધાને કારું લોહી હોય. મોહન એમ કે હારું હાલો પછી બપોરાનું મોડું થશે, શાક બાક બનાવવાની.
તો ખાવાનું હોય એમ થાય.
વાગી ગયો છે મિત્રો દોઢ ને દવા છાંટી, કારણ કે દવા છાંટતો અત્યારે લગી જીરામાં. જો અહીં પંપ મેલ દીધો, ધોઈ બોઈ કમ્પ્લીટ જીરામાં. કાલ તો જાહેરમાં એમાં છાંટી દીધી, તમે કદાચ વિડીયો જોયો હોય તો ઓલી ચેનલમાં, તો એ કમ્પ્લીટ. અને આજ જીરામાં બાકી હતી, કીધું લાવ જીરામાં છાંટી દઉં, તો જીરામાં જ છાંટી દીધી. એ ખાવાનું થઈ ગયું કમ્પ્લીટ.
સારું શાક ઘરના રીંગણાનું શાક બનાવ્યું.
શું બનાવ્યું? શાક રીંગણાનું, આપણી વાડીના રીંગણાનું શાક એમ ને ભાઈ ભાઈ કઈ ઘટે જ નહીં એમ.
આપણે વાડીના રીંગણા કાંઈ ન ઘટે, જિંદગી ઘટે.
ઘટે તો ઘટે, જિંદગી ઘટે, બીજું કાંઈ ન ઘટે.
સારું થઈ ગયું.
તો જો મિત્રો આપણા એને રીંગણાનું, આપણી વાડીના રીંગણાનું શાક બનાવ્યું છે ફોડો વાળું. આખા તો હમણાં હમણાં ઘણી ફેર બનાવી, એટલે આજ કંઈ આખા બનાવ્યું નથી. આજ તો ફોડવાનું શાક કર્યું છે. રીંગણા છે અને વાલર છે. જો એટલે શિયાળામાં આવું શાક હોય ને મજા આવે, રસાવાળું હોય ને સોરીને ખાવાની મજા આવે. જો હવા બે થઈ ગયા અને મહેમાન આવવાના હતા, બરાબર. વાઈટે હતા, ફોન આવ્યો હતો એટલે એ ગયા મઢે પગે લાગવા, બરાબર. અમારા ભાઈ જ છે ઠેઠ અમદાવાદની બાજુમાં લાઠી થઈ. તો એ તો ગામમાં જઈએ કે બપોરાનું રસોઈ કરી રાખજો, કે રસોઈ કરીને રાખીએ કે મહેમાન આવે એટલે પછી જમી, પણ હજી આવ્યા નહીં એટલે આ બધાને લાગી ભૂખ, તો કીધું બધા જમી લ્યો. તો બધા બે ગયા જમી.
પંખો પડી ગયો હે રવિવારનો.
હવે કારણ કે આ છોકરા આજ કરે બધા કે પેરા જમી, પણ હવે
તો ફાઇનલી આપણે બે ગયા હે ખાવા.
ફાઇનલી ત્રણ નથી આ અઢી થવા આવ્યા.
ત્રણ વાગ્યા હે હવે.
તમારા કાંટલા પાસે હોય ને એટલે કાળું થઈ ગયું.
જો હવે હજી ખેતકનું સોરેલું કરી નાખ્યું. ખોટે બૂટે નહીં હો, એ ખોટે નહીં, કોઈ દી નથી ખોટવાડ્યું જિંદગીમાં, કોઈ દી
તીખું લાગ્યું. ફૂટી જા.
કઠણ એવું બનાવશે.
ખોટવાડ્યું જ નથી કોઈ દી. બનાવે ખરી સોરેલું, ખોટું વાળે નહીં.
બેઠું તો રાખવું જોઈએ ને. હા, વાટકો સાફ ન કરાય એટલે અંજીને ખબર પડે,
હા એમ
આજ ખૂટી જશે.
આપણને તો ખબર ન પડતી.
બાને ટીપા નાખી દીધા કે મહેમાનને હમણે આવે હમણે આવે, ટીપા નાખી દે અને બા પાછા ઉઠી ગયા અને બપોરા કરવા બે ગયા તો મહેમાન આવ્યા નહીં.
બપોરો બાકી તો ઉઠે જ ને બા.
તો હાલો હું ઘડીક વાઈટ જોઉં, મહેમાન આવે પછી એની જમીશ, એમાં જાવડા જમી લઈએ. વાહ મોહન વાહ, જો અમારે મોહનભાઈ ઝીણ ઝીણા બે ઝીણા લઈને અને કે અથવાડી લઈને લાકડું આવડું મોટું ફાડવા આવી. આવડા ઝીણા કાંઈ ન થાય આ લાકડામાં, ખબર છે.
એમાં મમ્મી કે ફાડી જાય છે.
રવિવાર રવિવાર અમારો કાઢશે. રવિવાર હોય તે દી આવું કંઈક ને કંઈક કામ હોય. કા થકવાડી દે એક દી માંડ રજા હોય નહીં
હમ ના
નહીં એ લાકડું એવું હોય, આ આંબલીનું રહ્યું ને લાકડું જેવું હોય
નકરી સાયલું જ ઉખડે હે,
એ આવું જોઈએ, એમાં ન હરખું ફાટે. બાવરનું હોય ને, આવા બાવરનું એ સારું.
એ સીધું ફાટી જાય.
જે કાઠોંડું છે એ તો ન હરખું ફાટે, પણ આ રે કટકા કર્યા એટલે અસલ થઈ જાય.
ફાટ્યું હો.
ભાગો આપણને લગાડશે. હાજી તને આવડે આવું? નહીં આવડે તો કરી શકાય, એવું કઈ ન હોય, તાકાત બતાવી શકાય. તો કાંઈ ન હોય, આમ આમ દાબવા ન હોય, અવરો દાબી છીણો ઉડીને કપારમાં આવે. અત્યારે વાગ્યા છે સાડા ચાર. મહેમાનની વાઈટ જોઈ જઈને થઈ કે પછી ત્રણેક વાગે મેં બપોરા કરી લીધા અને મહેમાન આવ્યા લગભગ સાડા ત્રણે. તો એ અત્યારે બપોરા તો એને કરી લીધા ને બપોરા કરીને પાછા એના ઘરે વહી ગયા. એ કાંઈ આપણે વાતું એ સડી ગયું એટલે આ છોકરાએ કાંઈ શૂટિંગ બૂટિંગ કર્યું નથી. એને અમારા સોડી તો હે ને વિડીયો ઉતારવાનું ના કાંઈ ને એટલે ના જ પાડે શોખી.
મને ના આવડતું.
એ કે મન ના આવડતું, જોયું એમ હાલે થોડું બધાને થોડો થોડો વિડીયો ઉતારવો જોઈએ એટલે વિડીયો બની જાય. ને અહીંયા જો ઈંધણના રાફડામાં આ દર કરે ને એ ઈંધણ કરે ને આમાં રીએ પછી આ ગઈ રીએ, પણ આમાં તમારે કીડીઓ રીએ છે. એ કાંઈ છે, અહીંયા છે મોટું બખદરિયા જેવું, આ રાફડો કહેવાય. અમે આવી ગયા છે રજકો વાઢવા, કારણ કે રજકો વહીં કણે ઓલા ઓલપા રહ્યો ને અહીંયા કણે વાઢવાનો હતો, થોડોક બાકી છે. અને હાથીને મોટો રજકો છે ને હાથીને પહેલાંય વાવેલો છે લ્યો ને, પણ એમાં હે ને કાલ જાહેરમાં ઓલપા જાહેર ખૂણામાં રહીને એમાં દવા છાંટી હતી, તો એમાં કંઈક ઉડી હતી, રજકામાં ઉડી હતી, તો કીધું આજનો દી જ ન વાઢો. કાલ દવા છાંટી હતી પણ આજનો દી કીધી એ ન વાઢીને એટલે પાવર હવે વહી જાય રજકામાં, પવન ઉડી હતી એટલે એટલે કારણ કે દવાવાળો પાવરવાળો ઢોરાને નાખી જ માંદું થાય એટલે. તો જો અહીંયા વાઢવા મીંડે રજકો, એમાં રજકામાં જો હોનું હે હે ને,
હમ
આ હોનાના તરાગ આ રે નહીં ને તો થાય જાય પર પાથરો કરીને મેલો.
આનો હાર બનાવવાનો. અમર વેલ હે, અમર વેલ એટલે અમર છે અમાર. હું અને આને જાય જ નહીં, જરીક કટકો હોય ને તો અમર જ રે, સુકાય જ નહીં.
આમાં જો આર્ય દોડવા હે આર્ય
ઓણ આટલી હોય ને પોર પછી આખામ થઈ જાય, એટલી અમર થઈ જાય. આ ઓલું ન કઈ કેતા ઓલું થોલરિયો હોય ગમે તમે નાખી દો પણ લીલો લીલો રે, આ એવું છે.
ખૂટે જ નહીં કા. આમાં કેટલી ઠેકાણી છે આમ રજકામ વાટ લઈને એમાં તો ઓછી થાય, એમાં પછી થાય છે પણ અત્યારે ઓછી, આમાં બહુ.
અહીંયા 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 આ ભેંસું કડસું લાગે બહુ હન તો વાઢીને થોડી ખને આપણે જગ્યાએ.
હમ એટલે એવી એવી કોરી થોડીક નોખી કાઢી અને વળી નો ઓઇલ હોય અહીંયા કણે એ છે ને ખવડાવવા લઈએ, એવું કંઈક કરી આટલો રજકો ફૂટવાડશું. તો ચાલો હે ને આ બ્લોગ પણ અહીંયા પૂરો કરવાનો થાય, કારણ કે વધારે લાંબો વિડીયો જે નથી મેલતો. તો ચાલો મળી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા રામદેવ.